દાદરા નગર હવેલીમાં જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિ જલારામ બાપાના મંદિરોમાં અને વિવિધ સ્થળો પર ઉજવણી કરવામાં આવી હતી. સેલવાસમાં કિલવણી નાકા નજીક બાવીસા ફળિયા, સામરવરણી પટેલ ફળિયા, રખોલી ગામે આવેલા જલારામ મંદિર, નરોલી ગામે આવેલ જલાસાઈ મંદિર, દાદરા જલારામ મંદિરમાં આરતી બાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ વિવિધ મંદિરોમાં જલારામ જયંતીની ઉજવણી કરવામાં આવી હતી. દરેક મંદિરોમાં સત્યનારાયણની કથાની સાથે ભજન, કીર્તન, ડાયરો તેમજ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. દાનહના દરેક જલારામ મંદિર અને મંડળોમાં ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે ભજન કીર્તનનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ભક્તોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. લવાછા ગામના ઉતારા ફળિયા ખાતે જલારામ બાપાની જન્મજયંતિ નિમિત્તે સવાર ગામમાં પાલખી યાત્રા કાઢવામાં આવી હતી અને ત્યારબાદ જલારામ બાપાની જન્મજયંતિ પ્રસંગે સત્યનારાયણ ભગવાનની કથા અને પૂજન વિધિ યોજાઈ હતી. બપોરે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સાંજે મહાઆરતી અને ગરબા રાસનું આયોજન કરવામાં આવ્યું હતું. જલારામ બાપાની જન્મજયંતિ પ્રસંગે ગામના લોકો અને ભક્તોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી અને ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી.
જય જલારામ. દરેક ભક્તોને મારા નમસ્કાર. જલારામ બાપાની જન્મજયંતિ અમે બસોમી છવ્વીસમી જલારામ જયંતિ શ્રી જલારામ મંદિર કિલોણી નાકામાં ઉજવી રહ્યા છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય જલારામ જયંતિનો પ્રોગ્રામ કરી રહ્યા છે. દાદરા નગર હવેલીમાં સૌથી પહેલી જલારામ જયંતિ શ્રી જલારામ મંદિર કિલોણી નાકામાં ઉજવી રહ્યા છે. જલારામ મંદિરમાં આ ઉજવી રહ્યા છે કિલોણી નાકા જલારામ મંદિરની અંદર. અને દર ગુરુવારે મહાપ્રસાદનું આયોજન બપોરે થાય છે. તેમાં ઉપર ભાવિક ભક્તો મહાપ્રસાદનો લાભ લઈ રહ્યા છે અને દર્શનાર્થી પણ હજારોની સંખ્યામાં દર્શનાર્થી પણ લાભ લઈ રહ્યા છે. દરેક ભક્તોને જય જલારામ.
જય જલારામ. અમે અહીંયા સામરવાની પટેલપાડામાં હર સાલ જલારામનો જલારામ જયંતિનો ઉત્સવ રાખતા છે. સવારે સત્યનારાયણની પૂજા થાય છે અને પછી મહાપ્રસાદનું બી કાર્ય કરાવ્યો છે ને હજારોની સંખ્યામાં લોકો આવતા છે.